હેલો, નમસ્કાર, કેમ છો તમે બધા? આજના દિવસે એ થોડા દૂરથી મને મળવા આવ્યા છે અને એટલી બધી વાતોનો ખજાનો લઈને આવ્યા છે કે હું બહુ એક્સાઇટેડ છું તમારી મુલાકાત એમની સાથે કરાવવા માટે. ભાવનગરના વતની છે, વ્યવસાયે વકીલ છે, પણ લખે પણ એટલું જ સુંદર છે અને એમણે પોતે એક એટલું સુંદર પ્લેટફોર્મ તૈયાર કર્યું છે કે જ્યાં ઘણી બધી સ્ત્રી લેખિકાઓ આવીને પોતાની વાત અને વાર્તા બંને રજૂ કરે છે. મારી સાથે ખૂબ જ દિલથી, ખૂબ આદરથી સ્વાગત કરો ભાવનગરથી સ્પેશિયલી આજે અમારી સાથે જોડાવા માટે તૈયાર થયેલા લેખિકા પ્રતિભાબેન ઠક્કરનું. We welcome you ma'am.
Thank you.
Thank you. સૌથી પહેલાં તો અમદાવાદમાં જલસોમાં સ્વાગત છે તમારું. આમ તમને શું વધારે ગમે, ભાવનગરમાં રહેવું કે અમદાવાદમાં રહેવું?
મને ભાવનગર તો ગમે જ છે, કારણ કે મારું પોતાનું ગામ છે અને મારા મમ્મીનું બી ગામ, એટલે અને વર્ષોથી ભાવનગર રહું છું.
હા.
અને ભાવનગર એક ખરેખર ત્યાંના લોકો એ રીતે ભાવસભર કહી શકાય અને ત્યાં અનેક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ થતી હોય.
હમ
પણ સાથોસાથ અમદાવાદે એટલું જ ગમે, કારણ કે દીકરી દીકરો બંને અહીંયા છે.
હમ
અને બીજું અહીંયા પ્લેટફોર્મ ઘણા બધા ઉપલબ્ધ છે, એમ લિમિટેડ નથી, એટલે એ રીતે મજા આવે છે અહીંયા આવું ત્યારે કંઈક કંઈક તો હોય જ એમ.
સાચી વાત છે. <laughs> લઈએ જઈએ. તમારી એક બહુ ઇન્ટરેસ્ટિંગ બે પેરેલલ કરિયર ચાલે કે એક તો વકીલાત, કોર્ટનું જીવન અને બીજું લખવાનું, સાહિત્ય સાથે જોડાયેલા રહેવાનું.
હા,
તો આ વકીલાતમાં વાર્તા થાય છે કે વાર્તામાંથી વકીલાત થાય છે?
એ બંને પરસ્પર છે.
અચ્છા.
કારણ કે જો વકીલાતનો વ્યવસાય છે ને, લોકો મજાકમાં ગમે તે કહેતા હોય, પણ એકચ્યુઅલી વકીલાતનો વ્યવસાય માનવીય સંવેદના સાથે જોડાયેલો છે. કારણ કે જે કેસીસ આવતા હોય એ બે માણસ માણસ વચ્ચેના ડિસ્પ્યુટ્સ હોય, કે સ્ત્રી પુરુષ વચ્ચેના ડિસ્પ્યુટ હોય, કે કોઈ લેબર અને ઓનર વચ્ચેના હોય, તો એ એક વકીલાતનો વ્યવસાય છે ને, એમાંથી તમને ઘણું બધું મળે સાહિત્યની રીતે જોઈએ ને તો.
હમ
કારણ કે તમે એક સંવેદનશીલ વ્યક્તિ હો તો તમે એ નજરે પણ આ બધા કેસીસને જુઓ, તમારા અસીલ હોય કે ન હોય, પણ તમે એને એ રીતે જ જુઓ કે ભાઈ આમાં માણસની માણસાઈ ક્યાં સમાયેલી છે.
હમ હમ વાહ.
એટલે આવી રીતે જે કેસીસ બનતા હોય, મને મોટાભાગના કેસો વાર્તાઓની જે ઘટના જે મળી છે એ મૂળ કોર્ટમાં પણ છે.
હમ એના મૂળ.
હું તમને એક જ ઉદાહરણ આપું.
વાહ. Yes please.
એક સ્ત્રી હતી, એના બાળકોને છેતરપિંડીથી લઈ લીધા હતા. એ એ સ્ત્રીએ એ બાળક, ટીચર હતી, એ બાળકને એણે લગભગ સાત આઠ વર્ષના કર્યા અને પછી એના હસબન્ડે છેતરપિંડી કરીને પોતાની પાસે રાખી લીધેલા. એનો કબજો લેવા માટે એણે કેસ કરેલો.
હમ
હવે એક ત્યારે મારી પાસે નહોતી આવી, પણ પછી એના એટલા બધા વરસ નીકળી ગયા પછી આવી. અને ત્યારે મને એવું થયું કે ભાઈ કુદરતે બાળકને મેળવવા માટે નવ મહિનાનો જ સમય આપ્યો છે. મા પાસે નવ મહિનાનો સમય હોય વેઇટિંગનો, અને આ કોર્ટમાં કેટલા વર્ષનો?
તમે વિચારો કે દસ દસ પંદર પંદર વર્ષથી એના કબજાનો કેસ ચાલતો હતો.
અરે.
એટલે આ વિલંબિત ન્યાય જે એક આખું લો ફિલ્ડની જે ઓલી છે એ આ બાજુ માણસોને આઘાત આપે છે.
હમ. એટલે તમારી વાર્તાઓ કદાચ એ વકીલાતની આસપાસની મળતી હશે.
મને ત્યાંથી મળે છે. હા હા, મને ઘણી વાર્તાઓ ત્યાંથી મળી છે.
તમે વાર્તાઓ લખો તો છો, પણ તમે થોડા વર્ષો પહેલા એક બહુ સુંદર, એક તો શબ્દ પણ તમે જ કોઈન કર્યો છે અને એ પ્રવૃત્તિ એક પ્લેટફોર્મ તમે ઊભું કર્યું સ્ત્રીઆર્થ નામનું.
હા હા
એક તો આ શબ્દ મને ખબર છે એની પહેલાં મેં ક્યારેય નહોતો સાંભળ્યો, તમારું પુસ્તક આવ્યું ત્યાં સુધી, તો એ કઈ રીતે તમને સૂઝ્યો?
હા, એટલે આમ જ તે એક લઘુકથા લખી હતી.
હમ.
હવે વાર્તાઓની ઘટનાઓ કેવી છે કે આપણી આસપાસ આપણે આંખ ખુલ્લી રાખી નજર દોડાવીએ તો ક્યાંક ક્યાંક મળતી જ હોય.
હમ હમ.
તો એક ફિઝિયોથેરાપિસ્ટ સેન્ટરમાં એક મલ્ટિપલ ડિસેબલ બાળકને લઈને એક મા આવતી હતી અને એને ડૉક્ટર એમ કહે છે કે તું બરાબર મહેનત કર, પ્રારબ્ધ કરતાં પુરુષાર્થ ચડિયાતો છે. એટલે પછી એ વાર્તા આગળ વધે છે અને એ સ્ત્રીના મોંમાં એ શબ્દ મેં મુકાવ્યા કે ભાઈ એનું બાળક થોડું સરખું થયું હતું એટલે એ શબ્દો મેં મુકાવ્યા કે જે દેશમાં ડૉક્ટરે કહ્યું કે પ્રારબ્ધ કરતાં પુરુષાર્થ ચડિયાતો છે, તો જે દેશમાં જગદંબાની પૂજા થતી હોય, આરાધના થતી હોય, એ દેશમાં મારી મહેનતને હું પુરુષાર્થ કેમ કહું, સ્ત્રીયાર્થ કેમ નહીં?
હમ. વાહ. વાહ.
એ એક એના સંવાદની અંદર આ શબ્દ મેં લખ્યો હતો. પછી તો એ બે હજાર આઠની વાત છે.
હમ.
પછી મને આમ ઘૂંટાતું ઘૂંટાતું મને એવું થયું કે આ શબ્દ આમનામ પુસ્તકમાં પડ્યો રહે તો ના ચાલે, એની માટે એને લોકભોગ્ય બનાવવા માટે આપણે કંઈક કરવું જોવે.
હમ હમ.
એટલે પછી Facebook ઉપરથી જ મને બહુ સારા મિત્રો મળ્યા. એટલે મેં કહ્યું કે આ હું એક વાર્તા સંગ્રહ બીજા બધાની વાર્તા મંગાવીને કરું તો એ વધુ લોકો સુધી પહોંચે. માનો કે મારો એકનો વાર્તા સંગ્રહ હોય તો એ પહોંચે અને ઘણા બધા લોકોનું હું કરું તો વધારે લોકો સુધી પહોંચે અને ઘણી બધી સંવેદનાઓ અંદર જોડાય.
હમ. અને એમાંથી સ્ત્રીઆર્થનું આખું જે પુસ્તકની માળા છે એનો જન્મ થયો.
આખું શરૂ થઈ એમાંથી બે હજાર પંદરમાં થયું.
બે હજાર પંદર એટલે ત્રેવીસ, આઠેક સંગ્રહ એના આવી ગયા છે.
આઠેક વર્ષ. હા, ના હવે સાતમો સંગ્રહ આવે, વચ્ચે લોકડાઉન આવ્યું ને.
સાતમો આવશે. હા, એ બે વર્ષ જરા ભૂલી. અને સ્ત્રીઆર્થની કેટલીક વાર્તાઓ જલસોમાં વાચિકમમાં પણ છે, જો તમને રસ પડે તો તમે ત્યાં જઈને વાર્તાઓ સાંભળી પણ શકો છો. મેં હમણાં જ એને પ્રોડ્યુસ કરીને ત્યાં મૂકી છે.
અચ્છા.
સ્ત્રીઆર્થમાં ઘણી બધી લેખિકાઓ તમારા સુધી પહોંચી છે, સેંકડો લોકોએ હવે તો વાર્તા લખી હશે.
હા,
તમારી સૌથી ગમતી વાર્તા કઈ છે એમાંથી? એક જ પસંદ કરવાનું કહું તો.
અચ્છા. હવે એમાં એક તો ના કહી શકાય, ઘણી એવી વાર્તાઓ છે.
હમ. પણ જે આમ એ વાર્તા વાંચીને એમ થયું હોય કે કદાચ આ સ્ત્રીઆર્થ કર્યું, આ વાર્તા પછી સફળ થઈ ગયું.
એટલે હા, જો એટલે અત્યારે છે ને પેરેન્ટિંગ બહુ સળગતો સવાલ છે.
અચ્છા.
એટલે મારે ત્યાં જે લેખકો આવે છે, સ્ત્રી લેખકો, એમાં સાયકોલોજિસ્ટ બી છે, એમાં ડૉક્ટર્સ બી છે, ગાયનેક બી છે, એકાદ બે વકીલ પણ છે, પ્રોફેસર્સ છે, દરેક ફિલ્ડના, અને ગૃહિણીઓ પણ છે.
હમ
તો જે સળગતા પ્રશ્નો છે એ દરેકને અસર કરતા હોય. તો માનો કે સાયકોલોજીસ્ટ છે, તો એક ઐના ત્રિવેદી છે, એની એક લઘુકથા જ છે, સેકન્ડ પાર્ટમાં છે, બારી બહારનું. એ બારી બહારમાં તમે કદાચ વાંચી હશે કે આજે છોકરાઓને ઓન ગ્રાઉન્ડ રમવા નથી મળતું, ઓનલાઈન જ રમતા હોય છે અને ઓન ગ્રાઉન્ડ રમવા નથી મળતું ને મા બાપ પણ થોડાક અમુક સ્ત્રીઓને પેરેન્ટ્સ એવા ચોખલિયા હોય છે કે ધૂળમાં નહીં રમવાનું ને આમ નહીં કરવાનું ને, ત્યારે એ છોકરી છે ને બારીમાંથી જ જોતી હોય છે, એવું જે આખું વર્ણન છે.
યસ. હમ હમ
પછી એક મેઘા જોશીની છે, સીમા ઉત્પલ બક્ષી, એ તો એકદમ હૃદયસ્પર્શી વાર્તા છે.
હમ
અને જે એક કહેવાતો ઉચ્ચ વર્ગ છે, આપણે જનરલી એવું માનતા હોય કે નીચેના વર્ગમાં જ બધું દુઃખ છે, એવું નથી. દરેકના દુઃખના સ્વરૂપો જુદા હોય, દરેકની વેદના જુદી હોય.
હમ
તો એ સીમા ઉત્પલ બક્ષી કરીને એક ઓફિસર્સની વાઈફ હોય છે અને એ એને એક ટૂરમાં બધી ઓફિસર્સની વાઈફ જાય ને ત્યાં એક ઇવેન્ટ મેનેજર એ લોકોને બધી ગેમ્સ ખેલાવતા હતા, પછી આવતા ભવમાં તું શું થઈશ એવું કરીને પૂછે છે. એ વાર્તા બહુ વાંચવા જેવી છે. અને ત્યારે એની જે આખી જે સફર જે કરે છે ને, એ સફરની અંદરનું વર્ણન.
હમ
અને પછી મેં એને કહ્યું કે આ તો તમે મોનોલોગ તરીકે કરો ને તો બહુ સરસ થાય. તો અમારા સ્ત્રીઆર્થના ચોથા ભાગમાં મેઘા જોશી જે ક્લિનિકલ સાયકોલોજીસ્ટ છે વિદ્યાનગરમાં, આણંદમાં, એણે પોતે ને પોતે લખી અને પોતે ને પોતે ભજવી અને શું એને સ્ટેન્ડિંગ ઓવેશન મળ્યું અને લોકોની આંખમાં, ઓડિયન્સના એકે એકની આંખ ભીની હતી.
ઓકે. વાહ.
એટલું પાત્ર એકદમ ઓતપ્રોત થઈને, એ પાત્રની જે સંવેદના હતી એ સામાન્ય જનતાની, સામાન્ય બધી સ્ત્રીઓની સંવેદના હતી એમ.
તમે આમ લેખિકા તો છો, વકીલ પણ છો, પણ જે લોકો કદાચ મેઘાબેનને Facebook પર ફોલો કરતા હશે, તમે ઘણી બધી એવી વાતો સમાજની જે છે કે વંચિતોના અધિકાર હોય કે જે આપણે વાત કરી ઊંચ નીચ જાતિની આખી વાત છે, તમે આ સોશિયલ મુદ્દાઓ જેના વિશે કદાચ કોઈ બહુ વાત નથી કરતું એની સાથે પણ ઘણો તમારો અવાજ એમાં પડઘાતો હોય છે અને જોવા મળે છે અમને. તો એવી એવી કઈ ફેક્ટર છે કે જે તમને એ તરફ લઈ ગયું? કદાચ કોર્ટના કારણે કે સતત આ બધું જોવાના કારણે?
ના, કોર્ટના કારણે નહીં, પારિવારિક માહોલના કારણે.
ઓકે.
મારા ફાધર મધર, એટલે મારા મધર અમને કવિતાઓ ગાઈને સંભળાવતા અને એ કવિતાઓ, પહેલાંની કવિતાઓ બહુ જ સરસ અર્થસભર હતી. મારા ફાધર પણ સોશિયલ વર્કર હતા અને વેપારી હતા, પણ સોશિયલ વર્કર, અને એ દલિતોના વિસ્તારમાં જઈને આવું બધું આયોજન કરતા, ત્યાં ગાયત્રી યજ્ઞ પણ કરાવડાવે, એવું બધું આખું એક, એટલે કોઈ જાતિભેદ અમારા બચપણથી જ અમને નથી મળ્યો. અહીંયા આવી તો અહીંયા પણ એ જ વાતાવરણ હતું. મારા સસરા લોહિયાવાદી વિચારવાળા હતા, એટલે એકદમ મને કોઈ દિવસ અમારા ટેબલ પર કોઈ જાતિનો ભેદ ના હોય જમવા બેઠા હોય ત્યારે. આજે મારી ઓફિસમાં પણ મારા જે આસિસ્ટન્ટ છે એ એક નીચે કહેવાતી નીચેની, એટલે એ કમ્યુનિટીમાંથી આવે છે, પણ એકદમ વફાદાર અને સરસ રીતે કામ કરે છે. એટલે મને એ હું મૂલ્યાંકન આજુબાજુ જોતી હોઉં કે એવું નથી કે જાતિગત માનસિકતા આપણે કેળવીએ છીએ, એ લોકોમાં દરેક માણસ એ માણસ જ છે.
હમ. હમ હમ.
એટલે મને એવું થાય કે આજુબાજુનો માહોલ જોઈએ ને ત્યારે ઘણીવાર એવું થાય કે આ વિશે લોકોએ લખવું જોઈએ કે આપણે માણસ છીએ અને માણસ કુદરતે માણસ જ બનાવ્યા છે બધાને. ઉપરથી જે થોપી બેસાયેલી જાતિવાદ છે એ દૂર કરવો જોઈએ.
હમ.
આ જે ભેદભાવ છે એ દૂર થવા જોઈએ.
એટલે માણ હમ દૂર થવો જોઈએ. એટલે માણસે માણસવાળી વાતમાં હમણાં જ હું કોઈકને વાંચી રહી હતી અને એમાં સ્ત્રી પુરુષના ભેદભાવ વિશે થોડીક વાત હતી કે ફેમિનિસ્ટ હોવું એટલે શું, ફેમિનિઝમ શું છે.
હા,
તો એમાં એક બહુ સુંદર મુદ્દો હતો કે ઇક્વલ હોવું એ જ સૌથી સારું ફેમિનિઝમ છે. તો તમારા માટે ફેમિનિઝમ શું છે? કારણ કે મને ખબર છે કે તમે ઘણી ઘણી જગ્યાએ તમારો અવાજ ઊંચો કરીને ઊભા રહ્યા છો અને પગ ખોડીને ઊભા રહ્યા છો કે આ નહીં જ થાય.
ના, એ એ કરવા બહુ જરૂરી છે. અત્યારના સમયમાં છે ને કેવું છે કે લોકો એવું માને કે હવે કાંઈ જરૂર નથી, આ બધા કાયદાઓનો મિસયુઝ થાય છે ના, પણ હું તમને એમ કહું કે તમે કોર્ટમાં આવીને એકવાર જુઓ, ઘણા કોલમિસ્ટ પણ હમણાં ચડ્યા છે આવું બધું લખવામાં, એટલે અમે એનો પૂરેપૂરો વિરોધ કરીએ છીએ.
હમ.
એટલે સમય નથી બગાડતા એ લોકો જોડે, પણ અમે અમારી વાત મૂકી દઈએ છીએ અમારા વોલ પર કે ભાઈ જે સમાજ છે એમાં સ્ત્રીઓની સ્થિતિ તમે એમ કહો કે સુધરેલી છે, તો તમારી નજર માત્ર ઉપરના વર્ગ તરફની છે.
હમ.
કે તમે હોટેલની વાત કરો કે મોંઘવારી નથી, અરે યાર પીઝા કેટલા લોકો ખાય છે, એમ તમે કઈ રીતે કહી શકો?
હમ.
તમે આ આ દેશ છે ને, આ સો કરોડની જનતાનો દેશ અનેક સ્ત્રીઓનો બનેલો છે, અડધી વસ્તી સ્ત્રીઓની છે અને એ અડધી વસ્તીમાં બધી ઉપલા વર્ગની નથી. માત્ર આજે આપણે તો સારા સ્તરે પહોંચી ગયા આર્થિક રીતે એટલે આપણને ન દેખાય, પણ આપણે નીચે તરફ નજર કરવી જોવે.
જી.
કોઈ પણ બાબતમાં તમે પાયામાંથી તમારે સમજવું જોવે કે ભાઈ નારીવાદ શું કામ આવ્યું, ફેમિનિઝમ શું કામ આવ્યું. એ પુરુષ સત્તાની, પુરુષનો વિરોધી નથી નારીવાદ, પુરુષો દ્વારા થતા અત્યાચારનો વિરોધ છે.
હમ.
પુરુષ સત્તાક માનસિકતા છે જે, અને એ માનસિકતાથી સ્ત્રીઓના વ્યક્તિત્વને અસર જે કરે છે, વિઘાતક અસર કરે છે, એની સામેનો નારીવાદ છે.
બહુ સાચી વાત છે.
અને એ જ રીતે કાયદા આવ્યા છે.
હમ. પણ આપણે જોવા જઈએ તો જેમ કે મોટા શહેરો છે, અમદાવાદ, મુંબઈ, બેંગ્લોર, ત્યાં કદાચ સ્થિતિ જુદી હોય.
હા
તમે પોતે ભાવનગર રહો છો, એ પાછું થોડું નાનું શહેર કહી શકાય.
હા,
એની આસપાસના ગામડાઓ હશે, તો એની સ્થિતિમાં અને આ શહેરોની સ્થિતિમાં શું ફરક છે?
કશો ફરક નથી સ્ત્રીઓની સ્થિતિમાં. સ્વરૂપ જુદું જુદું હોય, તમે સમજો.
હમ.
ઊંચા મહાલયોની અંદર પણ એ હોય અને ઝૂંપડામાં પણ એ હોય.
હમ.
પુરુષ સત્તાક માનસિકતા છે ને એ ક્યાંક ક્યાંક સ્ત્રીઓને અવરોધક હોય. પુરુષ સત્તાક માનસિકતા, હું દરેક પુરુષનું નથી કહેતી, કારણ કે મને એવો પુરુષ નહોતો મળ્યો, મને અટકાવી નહોતી.
હમ. <laughs>
એટલે મને એટલે મેં તો બહુ જ વિચારીને જ મેરેજ કર્યા હતા.
આપણે બધા ફોર્ચ્યુનેટ છીએ.
એટલે અમારા તો એરેન્જ મેરેજ હતા, પણ મેં મારા વિચારો પહેલાં મૂક્યા હતા અને ત્યારે હું ફૂલછાબમાં લખતી.
હમ.
એટલે ફૂલછાબમાં આવા મારા આર્ટિકલ્સ વાંચીને ચર્ચાઓ થઈ હતી જેની સાથે મારા લગ્ન થયા એની સાથે. એટલે પ્રદીપમાં કોઈ દિવસ એ વસ્તુ નહોતી કે તું અહીંયા ન જા કે આ ન કર, તને જે ગમે તે કર, તારી લાઈફ તારી છે. તારે વકીલાત વચ્ચે મેં છોકરાઓને મોટા કરવા માટે વચ્ચે મેં ગેપ બી લીધો હતો વકીલાતમાં, તો પૈસા માટે થઈને હું ખેંચાઈ નથી રહી, એણે સંભાળી લીધું હતું એમ.
હમ.
એટલે કોઈ પણ પુરુષ હોય, હસબન્ડના રૂપે, પિતાના રૂપે કે પતિના રૂપે કે દીકરાના રૂપે, આપણે ત્યાં શું કહેવાય ખબર છે કે સ્ત્રીને તો રક્ષણની જરૂર હોય જ, પિતા રૂપે રક્ષણ થાય, પતિ રૂપે રક્ષણ કરે, પછી દીકરા રૂપે કરે, ભાઈ રૂપે કરે.
હમ. હમ. હમ.
અરે ભાઈ, રક્ષણની જરૂર નથી, સ્ત્રીમાં પોતાનામાં તાકાત છે.
હા.
તમે મસ્ક્યુલરલી તમે કદાચ એમ માનતા હો કે અમે શ્રેષ્ઠ છીએ અને અમે સ્ત્રીઓનું રક્ષણ કરીએ, એ વાત એ ખોટી જ છે. એવું કોઈ કોઈનું રક્ષણ એ રીતે નથી કરી શકતું.
બહુ જ સાચી વાત છે. બહુ મજા પડી રહી છે મને આ વાતો સાંભળીને. પણ મારે થોડીક આ વાતને બીજી તરફ પણ લઈ જવી છે. આમ જોવા જઈએ તો ગુજરાતીઓ બધા જ આપણે પહેલેથી થોડી લિબરલ પ્રજા રહી છે.
હા,
પણ જ્યારે સાહિત્યની વાત આવે ત્યારે એક એક પાછા ભેદભાવો પણ આવતા હોય છે.
આવે છે.
આ અને આમ જો આપણે એ વિશે વધારે લાંબી વાતો નથી કરવી, પણ તમે લેખક તરીકે જ્યારે તમારી જાતને જુઓ ત્યારે ઘણીવાર એવું લાગતું હશે ને કે આ વકીલાતના કારણે લખવાનો સમય ઓછો મળે છે?
ના ના, અમે અત્યાર સુધી અમે બંને સાથે જ હતા બધું, એટલે મને મારો ટાઈમ તો મને મળી જ જતો હતો.
નહીં?
મારે અત્યારની જે
તો હવે નવા પુસ્તકો ક્યારે આવે છે? કારણ કે સ્ત્રીઆર્થમાં એક જ વાર્તા હોય છે દર વખતે તમારી.
હવે ના, મારો એક વાર્તા સંગ્રહ હું તૈયાર કરું જ છું અને એક મારો વિચાર છે નારીવાદી કાવ્ય સંગ્રહ કરવાનો.
ઓકે. હમ.
મારી પાસે તો ઘણી કવિતાઓ છે, પણ મારે બધા પાસેથી લેવી છે. અને નારીવાદી કાવ્ય સંગ્રહ ગુજરાતીમાં નથી. અલબત્ત થોડી થોડી છૂટી છવાઈ વાર્તાઓ આપણે સ્વરૂપ ધ્રુવની મળે કવિતાઓ, સ્વરૂપ ધ્રુવની નારીવાદી કવિતાઓ બહુ સરસ છે, વાંચવા જેવી છે.
હમ. હમ. હમ.
પન્ના નાયકની થોડી મળે, એવી આમ છૂટી છવાઈ મળશે. પણ મારો વિચાર છે કે એક એક પુસ્તક કરવું છે અને એમાં સ્પેશિયલી નારીવાદ ઉપર જ કવિતાઓ એમ.
એક ડેડિકેટેડ પુસ્તક નથી કદાચ. બહુ બહુ સુંદર વિચાર છે. પણ તમે ભાવનગરી કાઠિયાવાડી એટલે ખાવા પીવાના તો ઘણા શોખીન હશો ને?
હા, એટલે સ્પેશિયલી હું એક નહીં, <laughs> બાકી બધા ઘરમાં.
આખું તો ક્યાં વધારે, આ ડિબેટનો સવાલ છે, ક્યાં સારું વધારે જમવાનું મળે, અમદાવાદ કે ભાવનગર?
એટલે આમ તો સાચું કહું ને તો આ મારો વિષય નથી, કારણ કે હું બહુ સીધી સાદી છું ખાવામાં. એટલે પણ ભાવનગરમાં વધુ સારું મળે, એટલે કારણ કે શું છે, વસ્તીનું પ્રમાણ ઓછું હોય ને ત્યાં થોડી ક્વોલિટી જળવાય.
હમ. તો જો હવે અહીંયા સરસ નીચે બધા આવશે કે અમારે અમદાવાદમાં સારું. એક એક સવાલ મને મળી ગયો જેમાં મારે પચાસ કમેન્ટ આવવાની છે. Thank you so much. પણ અમે લોકો છે ને ભાવનગર આવેલા એક વાચિકમ માટે, પણ અમે બહુ ઓછા સમય માટે આવ્યા હતા, એટલે અમે ભાવનગરમાં કંઈ જ એક્સપ્લોર ના કર્યું, જમવાનું કે એવું બીજું જે હોય.
હા હા, એ મને ખ્યાલ છે. અચ્છા,
પણ જો કોઈ વ્યક્તિ ભાવનગર આવે ને એકાદ દિવસ રહે તો એણે શું ખાવું જ જોઈએ ત્યાં?
તમને તમારા મતે જે બહુ જ ફેમસ હોય ત્યાં?
ત્યાં કાઠિયાવાડી વધારે સારું.
કાઠિયાવાડી. એવી કોઈ સ્પેસિફિક વાનગી કે સ્ટ્રીટ ફૂડ નથી?
સ્ટ્રીટ ફૂડ છે, પાઉ એ તો બહુ ફેમસ છે, પાઉ ગાંઠિયા અને એ બધું તો બહુ ફેમસ છે.
હમ. મેં સાંભળ્યું બહુ છે પણ ક્યારેય
હા, પાઉ ગાંઠિયા અને ભૂંગળા બટેટા એ બધું બહુ છે.
એ એની રેપ્લિકા અમારા શહેરમાં મળે છે પણ મેં ક્યારેય ટ્રાય નથી કરી.
હા, ત્યાં છે ને ક્રેસન્ટે શંકરના ગાંઠિયા હોય છે અને એ અમારા ઘરમાં બહુ આવતા, એટલે હું એનો એનો વિરોધ કરતી કે આ રોજ ના, એટલે અઠવાડિયામાં એકવાર, એટલે એ બહુ કહેવાય.
અચ્છા. ઘણું કહેવાય. <laughs> પણ ભાવનગર કાઠિયાવાડી તરફના લોકોનો ફૂડ પ્રેમ તો રહે જ છે અને કદાચ ત્યાંની માટીમાં જ એ વસ્તુ છે કે દરેકે દરેક વ્યક્તિનું ખમીર.
ના, એટલે એક વસ્તુ તમને કહું કે માનો કે મને ખાવાનો શોખ નથી, પણ મારા મહેમાનો કોઈ આવે, કોઈ પણ પ્રકારના ફેમિલીના કે સાહિત્યના કે મિત્રો કોઈ પણ, તો હું એને સારામાં સારું ખવડાવું એમ, સારામાં સારી જગ્યાએ લઈ જાઉં.
હમ. હમ હમ.
એટલે એક જે આતિથ્ય ભાવ છે એ ભાવનગરમાં છે.
એ તો મને લાગે છે આખા ગુજરાતનું જે એક પેલું કોમન ગ્રાઉન્ડ કહી શકાય કે દરેક ગુજરાતી એની મહેમાન ગતિમાં બહુ જ સારો હોય.
હા, આપણામાં છે. હમ. મહેમાન ગતિ સારી.
પણ જ્યારે મહેમાન ગતિ છે, ખાવાનું છે, લખવાનું છે, ઘણું બધું છે. તમે આટલી બધી પ્રવૃત્તિઓમાં જ્યારે વ્યસ્ત હોય ત્યારે તમારો મી ટાઈમ શું હોય?
મી ટાઈમ તો જો બે, હા,
એ તમે એક તો પહેલાં તો આ ટર્મમાં બિલીવ કરો છો ખરા કે મી ટાઈમ જેવું કશું હોય?
એટલે એ અત્યારની મેં હમણાં હમણાં મેં નિરીક્ષણ કર્યું ને, તો મને એવું થાય કે જે કીટી કલ્ચર સ્ત્રીઓ છે, જો એને સોરી કોઈને ઓફેન્ડ થાય તો, પણ અમુક સ્ત્રીઓ એવી છે કે જે પ્રોડક્ટિવ વર્ક કરતી જ નથી, માત્ર કીટી કલ્ચર છે.
હમ.
એ લોકો મી ટાઈમના નામે બહુ મિસયુઝ કરે છે. <chuckles> મી ટાઈમ એટલે તમારો મી ટાઈમ કયો? એમ એટલે તમે આનંદ, હું તો માનું છું કે માણસે દરેકે પોતાનો આનંદ કરવો જ જોઈએ, પણ ઘણીવાર શું હોય છે કે પોતાની જે ફરજ છે એ ક્યાં છે?
બહુ સાચી વાત છે.
માનો કે બચ્ચાની પરીક્ષા ચાલે છે, તો મી ટાઈમ, મી ટાઈમ ત્યારે મી ટાઈમનું સ્વરૂપ ફરવું જોઈએ કે એક મા તરીકેનું એનું મી ટાઈમ હોવો જોઈએ.
હમ હમ.
એટલે મી ટાઈમ ઘણી રીતે થઈ શકે, આનંદ તો કરવો જ જોઈએ, હું તો એવું માનું જ છું.
હમ.
જો મેં એક છે ને ક્રિષ્ના સોબતીની એક વાર્તા વાંચી હતી, એ લડકી. એમાં એક દીકરી છે, હિન્દીમાં વાત, ક્રિષ્ના સોબતી બહુ મોટા લેખક છે. એટલે એ માં છે ને એ દીકરીને એમ કહે છે કે તું છે ને, મેં મારી જિંદગી તો ઘડિયાળના કાંટા સાથે ચાલી, કે આનું આટલા વાગે કરવાનું, આનું આટલા વાગે, આનું આટલા વાગે, એટલે મારી તો પોતાની કોઈ જિંદગી જ નથી એમ, એટલે તું એવું નહીં કરતી.
કોઈ જિંદગી જ નથી.
પણ તો છોકરી પૂછે કે તો શું એમ? તો કહે કે પણ મેં એમાંથી હું જ્યારે સવારના વહેલી ઉઠું ત્યારે મને પ્રકૃતિ સાથેનું બહુ જ હતું એમ, એટલે હું સવારમાં ફરવા નીકળું, હું દરિયા કિનારે આંટો મારું, તો એ દરિયાની લહેરો, એ પ્રકૃતિનું જે વાતાવરણ હતું એ મને આખા દિવસ માટેની તાકાત પૂરી પાડતું.
હમ.
એટલે મારું કહેવાનું શું છે કે એટલે એણે એવું કહ્યું કે આ પ્રકૃતિ સાથેનું તાદાત્મ્ય છે, એટલે એમાંય તમે મી ટાઈમ મેળવી શકો.
સાચી વાત. તો તમારું મી ટાઈમ શું છે?
હું સાંજે ચાલુ એ વિક્ટોરિયા પાર્ક ચાલવા જવું એ.
વોક. ભાવનગરમાં વિક્ટોરિયા પાર્ક છે ત્યાં. વાહ! અને એ શહેરમાં એક નાનકડું જંગલેય છે વચ્ચે.
હા, એ મારા ઘરની સામે જ છે એટલે મને સારું પડે છે.
વાહ!
એટલે એ ત્યાં જંગલ છે અને સાંજે બધા ચાલતા હોય છે ત્યાં.
હમ હમ.
લગભગ છસો એકરમાં પથરાયેલું છે. એટલે આપણે તો આપણાથી જેટલી ક્ષમતા હોય એટલું જ ચલાય.
<laughs> હા.
પણ એ જે વાતાવરણ હોય ને, બહુ જ મસ્ત વાતાવરણ, પક્ષીનો કલબલાટ હોય, ઊંચા ઊંચા ઝાડ હોય જુદા જુદા પ્રકારના, અને બહુ સરસ.
બહુ સુંદર સુંદર ને સરસ વાતાવરણ હોય છે.
હમ.
મારે છેલ્લે બસ ખાલી તમને એટલું જ પૂછવું છે કે તમે કદાચ એક એવી વ્યક્તિ છો કે જે પ્રોફેશનલ લાઈફ કઈ રીતે બેલેન્સ કરી શકાય અને પોતાનો શોખ પણ કઈ રીતે સાચવી શકાય. કારણ કે આ ઘટના પુરુષોના કેસમાં દરેક વ્યક્તિ આમ તો ઘણું બધું મેનેજ કરતી જ હોય છે, પણ પુરુષોને આ સવાલ નથી હોતો કે શું ચૂઝ કરવાનું છે.
હા હા,
મોટાભાગે સ્ત્રીઓ સામે આ સવાલ આવતો હોય છે.
આવે.
ત્યારે તમે એક એવી વ્યક્તિ છો જે કદાચ આનો જવાબ આપી શકો.
હમ.
તો કઈ એવી કી છે કે કયો તમારા સ્વભાવમાં એવો કોઈ બદલાવ છે કે શું કરો તમે તો તમે તમારી જાતને સંતોષ આપીને બધા જ ક્ષેત્રે લડી શકો?
હા, એટલે એમાં એવું છે કે જો પહેલી વાત તો એ કે કોઈ કામ છે ને નીચું નથી, બરાબર?
હમ.
હવે જ્યારે તમે વકીલાત કરો છો, કોર્ટમાં તમારો કેસ પ્રેઝન્ટ કરો છો, એટલું જ કામ તમારા બાળકને તમે વાર્તા કહો,
એ પણ મહત્વનું છે.
એ એક સરસ કામ જ છે એમ. એટલે કોઈ ગૃહિણીનું કામ પણ નીચું તો નથી જ, તો ટ્વેન્ટી ફોર અવર્સ ડ્યુટી છે. તો એ છે ને દરેક વ્યક્તિએ સમજવા જેવું છે કે માત્ર ને માત્ર અર્થોપાર્જન માટે કરેલું કામ જ કામ છે એવું નહીં વિચારવાનું. તમે તમારા જીવનની અંદર દરેકને તબક્કાવાર અલગ અલગ ફેસીસ આવતા હોય તો એ પ્રમાણે તમે તમારી જાતને ગોઠવો, પણ એક વસ્તુ પોતાને જાળવી રાખીને, પોતાનું સ્ત્રીત્વ ક્યાંય ગુમાવવાની વાત નથી, પોતાને અન્યાય થયાની ક્યાંય વાત નથી. અન્યાય સામે તો પડકાર હોવો જ જોઈએ અને એ જ સ્ત્રીઆર્થ છે.
હમ હમ. વાહ.
પણ સ્ત્રીઆર્થનો આ રીતે અર્થઘટન કરો તો તમે તમારી જે દરજ્જા પ્રમાણેની ભૂમિકા, અમારે સમાજશાસ્ત્રમાં એ મંત્ર આવતું, દરજ્જા પ્રમાણેની ભૂમિકા ભજવો ને, અને એ સંતોષથી એટલા માટે ભજવવી જોવે કે એની એની માટે તમારી પાસે કોઈ બીજો વિકલ્પ ન હોય તો તમે એ રડી રડીને કંઈ પણ કામ કરો અને આનંદથી કરો તો એનું રિઝલ્ટ બી અલગ આવે.
હમ. હમ. યસ, એટલે ઘણા બધાને એવું જે સવાલ કદાચ દરેક સ્ત્રીને રહેતો હશે કે ચૂઝ કરવું પડે, પણ તમે જે કરી રહ્યા છો કદાચ તમે તમારી જગ્યાએ શ્રેષ્ઠ હશો અને સારી રીતે એન્જોય કરો તો તમને સો ટકા મજા પડશે.
હા, ના, એટલે મારી કવિતામાં ને વાર્તામાં બેયમાં આ જ વાત આવે છે.
હું કવિતા પર જ આવતી હતી કે પ્રતિભાબેન વાર્તાઓ તો સુંદર લખે છે, પણ એ બહુ સુંદર કવિતાઓ પણ લખે છે અને આઈ વિશ કે એ એકાદી કવિતા તો સંભળાવે અમને.
હા, એટલે બહુ નાની એક ચાર લાઈનની જ છે.
પ્લીઝ.
અ, આ અગનખેલની પરંપરા ઉત્તરોત્તર આગળ વધી છે. મોસ્ટલી હું જે વાંચતા હોય આપણે છાપામાં દહેજની ના તેને અગ્નિસ્નાન ને આત્મહત્યાને, આ અગનખેલની પરંપરા ઉત્તરોત્તર આગળ વધી છે.
હમ
રાજાશાહી હોય કે લોકશાહી, એ શાહીના ધબ્બાથી એક જ ચહેરો રગદોળાય છે. જુઓ, હોલિકાથી માંડીને કોઈ મલ્લિકા સુધી, હોલિકાથી માંડીને કોઈ મલ્લિકા સુધી જ્વાળાઓની દિશા બદલાતી નથી. એ જ ભેકાર નિશા લઈ લે છે એને આગોશમાં અને રહી જાય છે માત્ર અક્ષર બની કહાની રૂપે. તું લખ નહીં, તું લખ નહીં હવે એ તારી ડાયરીમાં કે શાયરીમાં. કલમ જો હોય તારું આયુધ, કારણ કે મારું આયુધ કલમ છે, કલમ જો હોય તારું આયુધ તો નીકળ બુદ્ધ કે શુદ્ધની પરંપરાગત ઝાડમાંથી, બની જા સ્ત્રી, સાર્થક કર સ્ત્રીયાર્થ.
બહુ જ સુંદર, ક્યા બાત હે. આઈ એમ શ્યોર કે આ ઇન્ટરવ્યૂ જોનારમાં ઘણી બધી બહેનો પણ હશે અને ઘણા બધા લોકો હશે અને એમને એમનો સ્ત્રીઆર્થ આ કન્વર્ઝેશન પછી મળી જશે. Thank you so much Pratibhaben, અમારી સાથે જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you so much.
મને પણ આનંદ થયો.
Jalso પર આવા સુંદર મજાના podcast, આવા ઇન્ટરવ્યૂ વિડીયોઝ આવતા જ રહેવાના છે. તમે અમારી સાથે જોડાયેલા રહેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જે જે લોકો આ પ્રકારના ઇન્ટરવ્યૂ જોવા માટે ટેવાયેલા હોય, જેને ગમતા હોય એને મોકલજો. અત્યારે મને ઉર્વશીને રજા આપો. નમસ્કાર.